ખૂબ ખૂબ વંદન. દર સાલ આ મહેમાન ફાગણ સુદ એકાદશી એટલે અગિયારસ, અગિયારસનો મહેમા અવિરત ચાલુ રાખે છે, એટલે એમને ખૂબ ધન્યવાદ છે. એમના યાદીમાં પહેલેથી કહી રાખે કે આમાં આપણે અગિયારસ આવે છે, એટલે લક્ષ્મણ રાખવું પડે બાપ. એટલે આવા પુરુષ પહેલેથી જ કહી રાખે કે મારે એકાદશી આવે, મારે એકાદશી, એટલે કોટી કોટી એમને વંદન. બીજા ખોડાણા પધારેલા જયંતિરામ મહારાજ, ખૂબ ઉત્સાહી આનંદી પુરુષ. અમે તો ઘણા ભેગા આનંદ કરીએ છીએ બાપ. હમણાં ધોળકા બાજુ જઈએ, વરસાદ વચ્ચે વરસાયા અને હમણાં છતી લઈને ઘેરે આવ્યા. એટલે ખૂબ ખૂબ ખોડાણાથી પધારેલા જયંતિરામ મહારાજ. બીજા આ ગામના તમામે તમામ ભાવિ ભક્તો, કોંતાડા ભક્ત મંડળ, પાલડી ભક્ત મંડળ, સંતો સંત માતાઓ, ભાઈઓ બહેનો, સર્વને મારા જય ગુરુ મહારાજ. મહાપુરુષે આપણા આગળ ગદમાં પદમાં વાણીમાં જે રજૂઆત કરી, શબ્દે શબ્દે આત્મજ્ઞાન જો જો આપણા લક્ષ્યમાં આવે તો બાપ, નક જો આપણું લક્ષ્ય આગુ પાછું થાય તો હૃદયમાં સ્થિર ના થાય, અને જ્યાં સુધી હૃદયમાં શબ્દ સ્થિર ના થાય ત્યાં સુધી સાચું સમજાય નહીં. એટલે આપણું હૃદય સ્થિર હોવું જોઈએ બાપ, એટલે સુરતા સ્થિર રહેવી જોઈએ. હવે સુરતા જ્યાં સુધી સ્થિર ના થાય ત્યાં સુધી શબ્દ પકડે નહીં, અને શબ્દ પકડાય ના ત્યાં સુધી હૃદયમાં ઠેરે નહીં બાપ. આ હૃદયમાં ના ઠેરે તો આ કોને વાપરે પેલા કોને નીકળી જાય. સંત મહાપુરુષ શું કહેવા માંગે છે? આ મનુષ્ય જન્મ જેવો તેવો નહીં. કબીરે કીધું છે મનુષ્ય જન્મ અનુપમ ના આવે દૂજી વાર, પક્કા ફળ કીર ભર્યા પહોરી ના લાગે દાળ. આ મનુષ્ય જન્મ અનુપમ છે, ફેર ફેર મળવાનો નથી. પાકું ફળ જેમ ઝાડેથી ખરી પડે, કેરી હોય કે કોઈ પણ ફળ હોય તો ફેર અહીંયા ચોંટવાનું નથી, બીજું આવે પણ એ તો ના ચોટે, ન ચોટે ને ન ચોટે તો તમને અમને બધાને ખબર છે. કદાચ પોચ શ્રીફળ મોનો કે પોચ રમેલ્યો મોનો જો ચોટે તો જે નહીં બને એ કદી બનવાનું નથી, જે બનવાનું છે બનવાનું જ છે બાપા.
એમાં તમે ગમે તેમ કરો તો મેળ આવે એવો નથી. અને એ નહીં સોટે એવો આપણે સોટાડવા મથી એ રીત અણશ્રદ્ધા, બીજી કોઈ અણશ્રદ્ધા નહીં, એ રીત અણશ્રદ્ધા.
ના હિન્દ માન્યું એ.
એ જ્યાં સુધી આ નહીં નીકળે ત્યાં સુધી સાચું સમજાય નહીં. એટલે મહાપુરુષે ખૂબ ખૂબ વર્ણન કર્યું છે વાણિયામાં. આપણને ઠપકા જ આપ્યા. મહારાજ શ્રી ચંતીરામ મહારાજે જ કીધું કે જેટલી વાણીઓ છે ઠપકા રૂપ જ છે બાપ. વાણિયામાં બધો ઠપકો ભર્યો છે, પણ આપણા લક્ષ્યમાં આવે તો. હમણાં અમારા લખધીરભાઈ બોલ્યા હતા કે બાપા રોમદેવ પરણાવે, પરણાવે એટલે કેવી રીતે પરણાવતા હતા એમને? તમે પરણો અડધી પાઠી, પણ પરણવાને ના પાડતા હતા. કેવી રીતે પરણાવતા હતા? અને પછી એમનો દેહ છૂટ્યા પછી પરણ્યા.
મહારાજ
જેમ પરણવાનું હતું એમ પરણ્યા નતા. એમને બધી જગતનું આડું આવતું હતું બધું કે આ નડે છે, આ નડે છે, આ નડે છે. પણ સુરતા શબ્દ હંગાથી પરણે સાચું લગ્ન એ છે બાપ. હવે સુરતા સહેજ ચોકણ બાપ, ચો ફસાણી છે? આ સુરતા એવી હળવી ફસાણી છે તે નીકળતી જ નહીં બાપ. અને નીકળે ન છૂટી ત્યાં સુધી શબ્દ પકડાય નહીં. એટલે સુરતામાં આપણે જો આવે, સુરતા દરેક કોમ કરે બાપ, કયું કોમ નહીં કરતે. આપણે બધું બધું સમજીએ છે, બધું નહીં સમજતા એવું નહીં, પણ એક જ વાત નહીં પકડાતો કે હું કોણ, હરી કોણ, આ જગતનો પરમાત્મા કોણ, બસ આ વાત નહીં પકડાતું બાપ. બીજું બધું પકડાય છે, બીજું ન પકડવાનું પકડી લે, પણ સત્ય પકડતા બહુ વાર થાય છે બાપ. અને સત્ય જેમ પકડીને જેમ રાખવું, પેલો નટ આ શેડેથી પેલા શેડે જાય છે દોરી ઉપર, પણ એની સુરતા છો હોય છે હોના નિશાન. આપણે નિશાન ચૂકીએ તો સુરતા રહે નહીં, પણ નિશાન ના ચૂકવું પડે બાપ. એ નિશાન એ ગુરુ વચન છે બાપ. અને જો ગુરુ વચન છે આખા પાછા થયા તો નટડી ભોંય પડે બાપ, એને કોઈ ઝીલનાર મળે નહીં. એટલે જમ નટડી દોર ઉપર ચાલે એવી બાપા આ ગુરુની વાત. એટલે ગુરુપદ સર્વથી શેઠ છે બાપ. અને આ વિશ્વમાં ગુરુ તારણહાર છે, બીજા બધા બીજું પકડાવશે, પણ સદગુરુ કોઈ દાડો ઉગારે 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 કોઈ દાડો બીજું પકડાવે નહીં. પણ આ વાત જ્યારે સમજાય ત્યારે સંતો ઘણી ઘણી વ્યાખ્યાઓ કરતા હોય બાપ, કારણ કે આપણે આપણે નહીં ઓળખતા. આમ તો કે છે અમે નહીં ઓળખતા, અમે ફલાણા નહીં ઓળખતા, અમે ઓને નહીં ઓળખતા. હવે ઓળખા ખરા, પણ હવે આત્મા આત્મા બધા કહે કે ભાઈ મન કે આત્મા આત્મા તો અમન ચમ નહીં કહેતા? હું કીધું કહે છે પણ તમને ખબર નહીં પડતી. લ્યો તાણ કહેજો. કીધું હાલ કહી દઉં જો ખબર પડે તો, અને બધા વચ્ચે કહી દઉં નામ ગુણનો આત્મા રૂપ ગુણનો દેહ. લ્યો ખબર પડી, કહી દીધું જેમ હતું એમ. ઉપદેશમાં જે ગુરુ મહારાજ કે એ જ કહી દીધું, નામ ગુણનો આત્મા રૂપ ગુણનો દેહ. પણ નામની શાણી વણા હજી શું કહેતું, નામ વણા શું કહેો? આ નામવાળી વસ્તુ છે બાપા, તમે કહી શકો કોઈ છે નહીં. એટલે પછી પેલા કે શું બોલ્યા તો મને ખબર ન પડે. કીધું આ ખબર પડે એવું નહીં બાપ, એમનામ ખબર પડે એવું નહીં. ભૂમિકા એ જવું પડે ને ભૂમિકાનું જ્ઞાન લેવું પડે. ભૂમિકા એ જ્યાં.